દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. મિત્રો, રોગોની દુનિયામાં જે મોટા મોટા રોગો કહેવાય છે, જે કદી ન મટનારા રોગોમાં પણ ક્યારેક ગણતરીમાં લેવાય છે, એવો હિપેટાઇટિસ બીનો વાયરસ મિનેશભાઈના શરીરમાં પોઝિટિવ હતો અને મિનેશભાઈ 2015થી આ વાયરસ સાથે જીવતા હતા. મિનેશભાઈ અને તૃપ્તિબેન એમના પત્ની છે. તો એ લગભગ કેટલા વખતે અહીં આવો છો?
સવા વર્ષ.
સવા વર્ષથી યોગાલયના આદરણીય ડૉક્ટરોની આ ઔષધિઓ શરૂ કરી, કુદરતી ઉપચાર એના શરૂ કર્યા, આહાર શૈલી થોડી બદલી અને આજથી લગભગ 6 મહિના પહેલાં પણ એમને એક રિપોર્ટ કાઢેલો, એમાં વાયરસ ઘણા ઘટી ગયા હતા, લગભગ નીલ કહેવાય એવા થઈ ગયેલા. પરંતુ એમના જે ચિકિત્સક છે એમને કીધેલું કે ભાઈ, આ તો પોઝિટિવ જ ગણાય લેસ દેન 500માં આવે ત્યારે. પરંતુ તેમ છતાં એમને ખૂબ રોગ સામે મોરચો માંડ્યો હોય એ રીતે ટ્રીટમેન્ટ ચાલુ રાખી યોગાલયની પણ અને એમના આદરણીય ડૉક્ટરોની પણ. અચ્છા, તમે જે ડૉક્ટર સાહેબની ટ્રીટમેન્ટ લો છો એ ડૉક્ટર સાહેબે તમને શું કીધેલું, મિનેશભાઈ?
એ ડૉક્ટર સાહેબે અમને એમ કીધું હતું કે તમારે લીવર બદલાવવું પડશે.
અચ્છા.
પણ અમે મક્કમ થઈ અને ના પાડી, એટલે અમે તમારા યોગાલય પર આવી અને દવા ચાલુ કરી.
જી.
અમે એમને 100% રિઝલ્ટ મળવાથી આનંદ છે.
એટલે લીવર બદલવાનું કીધેલું ને એવું કીધેલું કે આ રોગ ક્યારે?
લીવરના અમે પૈસા બી ભરી દીધા હતા અને ઓફર પણ આવી ગઈ હતી લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે.
અચ્છા, લીવરના કેટલા રૂપિયા ભરેલા?
એ તો મેં રજિસ્ટ્રેશન કરાવ્યું.
5,000 રૂપિયા રજિસ્ટ્રેશનના ભર્યા હતા અને ઓફર આવી ગઈ હતી અને ગવર્મેન્ટની સ્કીમ સાથે અમારે 17 લાખ રૂપિયા જેવું ભરવાનું થતું હતું.
હા હા. હમ 17 લાખ ભરવાના હતા.
અને સ્કીમમાં હતું એટલે 17 લાખ ભરી અને લીવર ટ્રાન્સફરની ઓફર પણ આવી ગઈ હતી.
હમ
પણ અમને અહીંયા આગળ થોડો વિશ્વાસ બેઠો હતો એટલે અમે ત્યાં ગયા નહોતા.
હમ હમ
દવા ચાલુ કરીને લગભગ મહિનાની અંદર જ ઓફર આવી હતી કે તમારે લીવર ટ્રાન્સફર માટે લીવર ડોનર આવી ગયું છે.
લીવર આવી ગયું છે એટલે અમે એના મક્કમ થઈ.
પણ મારા મિસ્ટરને એમ કીધું કે નહીં, કે મારે જો આયુર્વેદિક દવાથી મટતું હોય તો મારે મારે શરીરને ચીરફાડ નથી કરવી.
હમ હમ
અને મક્કમ થઈને અમે સર્વપથી યોગાલયની દવા ચાલુ રાખી અને દવા લીધાના લગભગ 3-4 મહિનાની અંદર જ જે હિપેટાઇટિસ બી પોઝિટિવ હતો એ કાર્ડ દ્વારા જ કરાવતા નેગેટિવ આવી ગયો હતો.
હમ હમ
એ પછી અમે
તમે શેના દ્વારા નેગેટિવ?
હોપા કાર્ડ જે આવે છે ને, એના દ્વારા નેગેટિવ આવી ગયો હતો.
અચ્છા.
પછી એક વખત અમારા ડૉક્ટરને બી ત્યાં ટેસ્ટિંગ માટે બતાવ્યું હતું કે એમણે બોલાવ્યા હતા અમને કે તમે આવો અને અહીંયા ટેસ્ટ કરાવો. તો ત્યાં ટેસ્ટ કરાવે તો જે મશીનરી ટેસ્ટ થાય ને, એની અંદર પણ લેસ દેન 500માં જે આવી જ હોય એની અંદર અમે આવી ગયા હતા. પહેલાં તો એક જ ઉપર હતા, લેસ ધેનની ઉપર. તો પછી ત્યાં પોઝિટિવ હતા. ડૉક્ટરને મેં પૂછ્યું કે કેમ આવું? તો કે હોપા કાર્ડની અંદર નેગેટિવ જવા, આને નેગેટિવ જ કહેવાય, પણ અમુક જે કોષ હોય એના કારણે આને પોઝિટિવ ગણાય, બાકી આમ નેગેટિવ જ કહેવાય કે છે એ.
આજથી 6 મહિના પહેલાંના રિપોર્ટમાં.
હા.
હા
અને એ પછી બી અત્યારે અમે યોગાલયની ટ્રીટમેન્ટ ચાલુ રાખી હતી, પણ લેસ દેન 500ની એની અંદરથી પણ અમે ધીમે ધીમે આ કાઉન્ટ ઘટતા જાય છે અને ત્યાં કોઈ દિવસ પછીથી પોઝિટિવ આવ્યો નથી હેપેટાઇટિસ બી.
હા હા. અત્યારે છેલ્લો રિપોર્ટ શું આવ્યો?
એ પણ નેગેટિવ જ આવ્યો.
નીલ થઈ ગયો?
હા,
વાયરસ ઝીરો થઈ ગયા?
નેગેટિવ આવ્યો.
નેગેટિવ આવ્યો એટલે નીલ થઈ ગયા. આ ડૉક્ટર, આ છે અમારા ડૉક્ટર કૃપાલીબેન. કૃપાબેન, તમે રિપોર્ટ જોયા છે એમના?
હા, એટલે 2015થી એમની હિસ્ટ્રી છે હેપેટાઇટિસ બીની, જેમાં એમની સ્ટાર્ટિંગની જે વેલ્યુ હતી એ 1070 હતી અને એના પછી બધી ડિક્રીઝ થતાં થતાં જે છેલ્લા રિપોર્ટ છે જૂનના, 15th જૂનના છે, જે નીલ આવે છે.
શું છે રિપોર્ટમાં? હા હા હા. હમ હમ નીલ આવ્યા છે. તો તમારા જે બી ચિકિત્સક છે, આપણે કોઈનું નામ નહીં, એમને બી એમની રીતે ઘણી મહેનત કરી હશે તમારા માટે, પણ એમને એવું કીધેલું કે આ કદાપી ના મટે કે નીલ ના થાય?
હા, કરી છે. હા, હેપેટાઇટિસ બી એક એવો વાયરસ છે કે જેનાથી તમારે લીવર ડેમેજ થાય અને લીવરમાં ઘણી બધી ઇફેક્ટો થાય છે અને આ રોગ મટતો નથી.
હમ હમ હમ. અચ્છા. તો દર્શક મિત્રો, અમારાથી બી એવી જાહેરાત ના થાય કે આ મટી ગયું છે, પરંતુ બધું નીલ થઈ ગયું છે. ઔષધિઓ પણ એમની ઘટતા ક્રમે આવી ગઈ છે, લો ડોઝમાં આવી ગઈ છે. અમારી આ સર્વોપથી યોગાલયના જે આદરણીય ડૉક્ટરો છે, ડૉક્ટર ભવ્યા છે, ડૉક્ટર કૃપા છે, ડૉક્ટર દીપ છે, પછી ડૉક્ટર નિર્મલા છે, એ બધાએ મળીને ખૂબ રસપૂર્વક એમના કેસનો સ્ટડી કરીને એમને જે પણ કંઈ ઔષધિઓ પ્રિસ્ક્રાઈબ કરી એનાથી ઘણા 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 સારા રિઝલ્ટ્સ આવી ગયા છે. પહેલાં તો એમના ચહેરા પર બહુ ટેન્શન હતું અને હવે એ તો લગભગ પહેલી વાર રડી પણ પડેલા, પરંતુ હવે બધી રીતે ઈશ્વરની કૃપા વરસી છે અને અમને પણ બહુ આનંદ છે. હું પણ આ શ્રેય બધો જ ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. અમારા આદરણીય ડૉક્ટરોની ટીમનો પણ ઘણો ઘણો આભાર માનું છું, એમને પણ આ પરિણામ અર્પિત કરું છું. અને મને એવું લાગે છે કે એમનો જે લીવર બદલવાનો પ્રોગ્રામ હતો એ તો પોસ્ટપોન પણ થઈ ગયો. અહીંયા આવ્યા ત્યારે એ જ મહિનામાં એમને લીવર બદલવા માટેનું કહેણ આવી ગયેલું, એમના માટે લીવર એલોટ થઈ ગયેલું, લીવરનો દાતા મળી ગયો હતો. પરંતુ એમને ખબર નહીં, એમની જે આત્મશ્રદ્ધા છે, આત્મવિશ્વાસ છે, એના બેઝ ઉપર એમને ના પાડી દીધી. અમને બી થોડું રિસ્કી લાગતું હતું, પરંતુ એમણે ના પાડી દીધી કે અમને લીવર નથી જોઈએ. એમને પૈસાની પણ વ્યવસ્થા કરી નાખેલી. 16 લાખ જેટલા ભરવાના હતા, એમાંથી રજિસ્ટ્રેશન ફી તો એમને ભરી નાખેલી, 17 લાખ રજિસ્ટ્રેશન ફી પણ એમને ભરી દીધેલી. પરંતુ હવે બધું પરમાત્માની પરમ અનુકંપાથી સાવ નગણ્ય થઈ ગયું છે. રિપોર્ટ પ્રમાણે તો લેસ ધેન, એટલે નીલ થઈ ગયું છે. બધું સારું છે. પરમાત્માનો ઘણો ઘણો આભાર અને ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું હું મિનેશભાઈને કે આટલા મોટા રોગને ટક્કર આપીને એ બહાર આવ્યા છે. એમનું ખરેખર અભિવાદન થવું જોઈએ. વંદે માતરમ.